ભાવનગર જિલ્લા ભાજપ દ્વારા પ્રેસ કોન્ફરન્સ યોજાઈ હતી. ભાવનગર જિલ્લા ભાજપ દ્વારા સદસ્યતા અભિયાન બે હજાર ચોવીસ અંતર્ગત પ્રેસ કોન્ફરન્સ યોજી માહિતી આપવામાં આવી હતી. આવો જોઈએ તેનો વિસ્તૃત અહેવાલ. Story report by Anil Gohil, Bhavnagar.
Bharatiya Janata Party સદસ્યતા અભિયાન બે હજાર ચોવીસ સારાએ દેશભરમાં આજે ભારતીય જનતા પાર્ટીના રાષ્ટ્રીય પ્રમુખ આદરણીય નડ્ડાજી, પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદીને સદસ્ય બનાવી આજે સારાએ દેશભરમાં ભારતીય જનતા પાર્ટી સદસ્યતા અભિયાન બે હજાર ચોવીસનો પ્રારંભ થવા જઈ રહ્યો છે. આવતીકાલથી સારાએ દેશભરમાં ગુજરાત ભાજપા પ્રદેશ દ્વારા સદસ્યતા અભિયાન ઝુંબેશનો પ્રારંભ થશે. ભાવનગર જિલ્લા ભાજપા દ્વારા સદસ્યતા અભિયાનનો ઝુંબેશ સારાએ ગ્રામ્ય વિસ્તાર, ગ્રામ્ય શહેરી વિસ્તારોમાં ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ, શુભેચ્છકો, સમર્થકો, આમ જનતાને જોડી ભારતીય જનતા પાર્ટીના સદસ્યતા ઝુંબેશને સફળ બનાવશે. ભારતીય જનતા પાર્ટી પોતાનો લક્ષ્યાંક છે દોઢથી બે કરોડ ભારતીય જનતા પાર્ટીના સદસ્યત્વ બનાવવા. આજે વિશ્વની મોટામાં મોટી પાર્ટી એટલે ભારતીય જનતા પાર્ટી. અઢાર કરોડની સદસ્ય સભ્યતા સાથે વિશ્વભરમાં મોટામાં મોટી પાર્ટી ભારતીય જનતા પાર્ટી. નિષ્ઠા, પ્રમાણિકતા, પ્રખર દેશભક્તિ, સાંસ્કૃતિક રાષ્ટ્રવાદને વરેલી એવી ભારતીય જનતા પાર્ટીના સદસ્યતા બનવા માટે આમ જનતા ભારતીય જનતા પાર્ટીને સંપૂર્ણ સાથ, સહયોગ અને સહકાર આપી રહી છે. ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ આ સદસ્યતા ઝુંબેશને વ્યાપકપણે જનતાને જોડી રાષ્ટ્રીય પ્રવાહમાં ભારતીય જનતા પાર્ટી આજે કેન્દ્રમાં પણ ભારતીય જનતા પાર્ટી છે, રાજ્યમાં પણ ભારતીય જનતા પાર્ટી છે. ભારતીય જનતા પાર્ટી દેશના પ્રાણ પ્રશ્નોનું સુખદ નિરાકરણ, દેશને જોડો, દેશનો સર્વાંગી વિકાસ, રાષ્ટ્રનો રાહપથ, ભારત વિશ્વમાં વિશ્વગુરુ તરફ ભારતીય જનતા પાર્ટી આજે ભારત સરકાર વિશ્વની એક ઐતિહાસિક સિદ્ધિમાં પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદીની અગવાઈમાં, રાષ્ટ્રીય પ્રમુખ નડ્ડાજીની અગવાઈમાં આજે દેશ આગળ વધી રહ્યો છે. ત્યારે ગુજરાત ભારતીય જનતા પાર્ટીની સદસ્યતા ઝુંબેશને વ્યાપક સમર્થન સાથે જિલ્લા ભાજપા ભાવનગર દ્વારા કાર્યકર્તાઓ આ ઝુંબેશને વ્યાપક બનાવવા જઈ રહ્યા છે.